નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું UGVCL એટલે કે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ, તેમાં ખેતીવાડીના ઘર વપરાશના નવા વીજ જોડાણ માટે કયા કયા document જોઈએ તેની સંપૂર્ણ માહિતી આપણે આજે જોઈશું. એટલે કે farm house માટે નવું કનેક્શન લેવું હોય તો તેના માટે ડોક્યુમેન્ટનું લિસ્ટ શું શું હોય તે આપણે જોવાનું રહેશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાની રહેશે. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌપ્રથમ online અરજી ફોર્મ. શું તમે UGVCLના ખેતીવાડીમાં ઘર વપરાશ માટે નવું વીજ જોડાણ એટલે કે કનેક્શન લેવા માગો છો? એના માટે કયું ફોર્મ ભરવું પડશે, કયા કયા document એટલે કે દસ્તાવેજ જોશે વગેરે પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી, જેથી કરીને તમને આ માહિતી જોવા મળે. તમારે UGVCLના ખેતીવાડીના ઘર વપરાશ માટે નવું કનેક્શન લેવું હોય તો તેના માટે online અરજી ઈ વિદ્યુત સેવા પોર્ટલ પરથી કરવાની રહેશે. હવે કોઈપણ અરજી ખેતીવાડી સિવાય બધી અરજી online ઈ વિદ્યુત સેવા પોર્ટલ પરથી કરવાની હોય છે. ઈ વિદ્યુત સેવા પોર્ટલની લિંક તમને નીચે મળી રહેશે, જે W W dot portal dot GUVNL dot in. આ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે, ત્યાંથી જઈને તમે તે લિંક ખોલી અને પોર્ટલની માહિતી મેળવી શકો છો. જેમાં ઈ વિદ્યુત સેવા પોર્ટલ પર રજિસ્ટ્રેશન કેમ કઈ રીતે કરવું, એના પર લોગિન કઈ રીતે કરવું, તેમજ ઈ વિદ્યુત સેવા પોર્ટલનો ઉપયોગ તમે તમારી જાતે કઈ રીતે કરી શકો તો તમારા મોબાઈલમાં તમે કઈ રીતે ઉપયોગ કરી શકો તેના માટેનો સંપૂર્ણ વિડીયો આપણે અગાઉ આપણી ચેનલ પર અપલોડ કરી દીધો છે. જે વિદ્યુત સેવા પર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અને તેની સંપૂર્ણ માહિતી માટેનો વિડીયો જો હજી સુધી ન જોયો તો આઈ બટન પર ક્લિક કરી તમે તે વિડીયો જોઈ શકો છો અને તે વિડીયો તમને કેવો લાગ્યો તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ત્યારબાદ નવા કનેક્શન માટેના document. હવે જે આપણે UGVCLમાં નવું કનેક્શન લેવું હોય ઘર વપરાશ માટે તો તેના માટે કયા કયા document જોશે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. સૌપ્રથમ અરજદારનો ફોટો અને સહી. online અરજી કરવાની હોવાથી અરજદારનો ફોટો અને સહી એક કોરા કાગળમાં હોવી જરૂરી છે. ત્યારબાદ ખેતીવાડીની અંદર સાત બાર આઠ અને છ પત્રક, જે તમારે ખેતીવાડીનું કનેક્શન જ્યાં લેવાનું હોય આપણે ઘર વપરાશ માટેનું ત્યાંના સાત બાર આઠ અને છ પત્રક. ત્યારબાદ ખેતીવાડીમાં આવતા પાકા ઘર માટેનો દાખલો, જે ગ્રામ પંચાયતમાં આપણે વેરા પોઈન્ટ કે ગામ નમૂના નંબર તે બે તેમજ આકારણી પત્રક હોય તે રીતે ગામના તલાટી મંત્રી અથવા રેવન્યુ મંત્રી જે કોઈ પણ પાસે આ હક હોય તેઓ તમને આ દાખલો કાઢી આપે છે. ત્યારબાદ રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરાઇઝ કરેલ બાંહેધરી કરાર પત્રક, એટલે કે ત્રણસોના સ્ટેમ્પ ઉપર તમારે બાંહેધરી આપવાની હોય છે કે આ કનેક્શન હું ઘર વપરાશ માટે જ ઉપયોગ કરીશ તેવી બાંહેધરી હોય છે.
ત્યારબાદ જો જમીનમાં સાત બારમાં એક કરતાં વધુ કબજેદારો હોય તો બાકીના કબજેદારોનું રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરાઇઝ કરેલ સંમતિ પત્રક. એક કરતાં વધુ ભાગ ભાગીદાર હોવાના કેસમાં જો કોઈપણ એક માલિકના ખાતે કનેક્શન મળતું હોય છે, અન્ય ભાગીદારો તેમાં સંમતિ આપવાની હોય છે, તે સંમતિ પત્રક અહીં જોડવાનું હોય છે. ત્યારબાદ ફોટો ઓળખના પુરાવા તરીકે નીચેનામાંથી કોઈપણ એક આપવાનું હોય છે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ તેમજ passport size photo, ration card તેમજ સરકારી એજન્સી દ્વારા જારી કરેલ ફોટો ઓળખ કાર્ડ. હવે ખાસ એક ફોટો ઓળખનો પુરાવો અને ખેતીવાડીના સાત બાર મુજબ તમારું નામ એક હોવું જોઈએ, એટલે કે અરજદારનું નામ એક જ હોવું જોઈએ, એટલે કે સરખું હોવું જોઈએ. જો તે ન હોય તો તમારે પચાસના સ્ટેમ્પ ઉપર બંને વ્યક્તિ એક જ છે તેવું સોગંદનામું રજૂ કરવાનું હોય છે. ત્યારબાદ ખેતીવાડીમાં આવતા લાઇટ બિલની કોપી અથવા ગ્રાહક નંબર, એટલે કે તમારું લાઇટ બિલ, જે તમારો ગ્રાહક નંબર તમારા જે ખેતીવાડીનું કનેક્શન જે સર્વે નંબર પર હોય ત્યાં તમને ખેતીવાડીનું કનેક્શન, ખેતીવાડીનું ઘર કનેક્શન મળી શકે છે, એટલે તમારે ત્યાં તમારો ગ્રાહક નંબર હોવો જરૂરી છે. ત્યારબાદ ઉપર મુજબના document લિસ્ટ UGVCLની વેબસાઇટ પરથી લેવામાં આવેલ છે. આ લિસ્ટ તમને UGVCLની વેબસાઇટ પરથી મળી રહેશે, જે તમે તેનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ઉપર આપેલ માહિતી માત્ર તમારી જાણકારી માટે છે. આ લિસ્ટ આપણે વિડીયો બનાવવાનો ઉદ્દેશ એવો છે કે વધુમાં વધુ ગ્રાહકોને માહિતી મળે તેમજ તેઓ કોઈપણ કાગળમાં હેરાન ન થાય તે માટે આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ છે. તેમ છતાં જો તમારે વધુ માહિતી જોતી હોય તો તમારી ઓફિસનો સંપર્ક કરી શકો છો અથવા ડી UGVCLની વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. document વિશે કોઈપણ જાણકારી મેળવવા માટે તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. આ document જે ઉપર જણાવ્યા તેમાં તમને કાંઈ પ્રશ્ન હોય કે document ક્યાંથી મળે, કઈ રીતે મળે, તો વગેરે પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં જીઈબીને લગતા વધુ ઉપયોગી માહિતીના વિડીયો જોવા માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તેમજ જો તમને સારો લાગ્યો હોય તો બીજાને શેર કરો જેથી તેમને પણ ઉપયોગી થઈ શકે. તેમજ તમને જો કંઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. તેમજ અમારા સોશિયલ મીડિયા હેન્ડલ પર તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ તેમજ યુટ્યુબ પર તમે અમને પ્રશ્ન જણાવી શકો છો. તેમજ Urja Mitra ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ ક્લિક કરો જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન ફટાફટ મળતી રહે અને તમે વિડીયોને મિસ ન કરો. Thank you, આભાર.